નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું Seven Games Gujarati ના એક નવા વિડીયોમાં. જેવી રીતના તમે અહીંયા જોઈ રહ્યા છો, બહુ જ મજેદાર વિડીયો થવાનો છે. વિડીયો અંત સુધી જોજો. અમે પંદર પત્તા કાઢ્યા છે. તમે અહીંયા જોઈ રહ્યા છો કે લાલના પત્તા કાઢ્યા છે, ફલ્લઈના પત્તા કાઢ્યા છે અને કાળીના પત્તા કાઢ્યા છે. પત્તા હું તમને દેખાડી દઉં તો એકોથી લઈને દસ સુધીના લાલના, ફલ્લઈના અને કાળીના પત્તા અમે અહીંયા કાઢ્યા છે. બહુ મજા આવવાની છે. એકો જે છે, કાળીનો એકો એ આપણો મેઇન પત્તું રહેશે. આ બધા પત્તા હું મૂકી દઉં. પાંચ પાંચ પત્તા જે કાઢ્યા છે એને હું તમારી સામે રેન્ડમલી શફલ કરી દઉં છું, એટલે મિક્સ થઈ જાય બરાબર. તમને દેખાડતા જ શફલ કરી દઉં છું અને ઊંધા કરીને પણ હું અહીંયા શફલ કરી દઉં છું, એટલે પ્રોપર મિક્સ થઈ જાય. ફલ્લઈના પત્તા પણ આપણે આવી રીતના મિક્સ કરી દઈશું. તમને દેખાડીને મિક્સ કરી દઉં તમારી સામે જ. ફલ્લઈના જે પાંચ પત્તા છે એને પણ આપણે આગળ પાછળ ઉપર નીચે બધા મિક્સ કરી દઈએ. ઠીક છે, એક વખત ચીપી લઈએ. અને કાળીના કાળી એકોને આપણે બાજુમાં મૂકીએ, આપણું મેઇન પત્તું છે. એના સિવાયના જે પત્તા છે એને બી હું અહીંયા મિક્સ કરી દઉં છું. ઠીક છે, કાળીના પત્તા પણ મેં અહીંયા મિક્સ કરી દીધા અને કાળીનો એકો જે આપણું મેઇન પત્તું છે એને હું અહીંયા ઊંધો આની ઉપર મૂકી દઉં છું. હવે આપણે આને રેન્ડમલી ત્રણ ઢગલી ભેગી કરી લેવાની છે. હવે આ જે છે સેલ્ફ વર્કિંગ ટ્રીક છે. તમે મારા વિડીયોની સાથે સાથે જ આ ટ્રીક કરી શકો છો, એની જાતે જાતે થતું જશે, બહુ મજા આવશે. જો વિડીયોમાં ના ખ્યાલ આવે, એક વખત આખો વિડીયો જોઈ લો, પછી બીજી વખત આખો વિડીયો પ્લે કરીને એની સાથે સાથે તમે જોજો. તો સેલ્ફ વર્કિંગ ટ્રીક છે બેઝિકલી. હવે હું અહીંયા શું કરવાનું છે, આ ઢગલી મેં ભેગી કરી લીધી, આને હું અહીંયા પાંચ પાછી ઢગલી કરવાનો છું. એક, બે, ત્રણ, ચાર ને પાંચ ઢગલી હું અહીંયા ફરીથી કરવાનો છું. અને આ પાંચ ઢગલીને આપણે એટલે કરીએ છીએ કે આ પત્તા સરખા સરખા પાછા મિક્સ થઈ જાય. ઠીક છે, સરખી રીતના મિક્સ થઈ જાય, શફલ થઈ જાય, એટલે આ પાંચ ઢગલી મેં કરી. હવે આ પાંચ ઢગલીને બી હું ગમે તે રીતે અહીંયા આગળ મિક્સ કરી શકું છું. ઠીક છે, આ પાંચ ઢગલીના પત્તાને બી હું ગમે તે રીતે અહીંયા આગળ મિક્સ કરી દઉં. હવે હું આને બી હજી વધારે મિક્સ કરવા માટે હું પાછી બે ઢગલી કરીશ. આ પાછી હું બીજી બે ઢગલી કરીશ. પાંચ ઢગલી કરી હતી એને આપણે મિક્સ કરી. હવે હું પાછી બીજી બે ઢગલી કરીશ અને આ ઢગલીને બી હું અહીંયા આગળ જે છે એ હું અહીંયા મિક્સ કરી દઉં છું અને તમને દેખાડી બી દઉં છું કે આ બધા પત્તા જુઓ, આ બધા પત્તા જે છે આ બધા પત્તા રેન્ડમ પત્તા છે. ઠીક છે, કંઈ સિક્વન્સમાં હજી આવ્યા નથી. હવે આ જે પત્તા એકાની નીચેવાળા છે એને આપણે આવી રીતના પાછળ ગોઠવી દઈશું. એકો સૌથી નીચે જતો રહેશે. અને હવે આ બધા પત્તા જે છે એની આપણે ફરીથી એક વખત મિક્સિંગ કરશું, ફરીથી એક વખત ત્રણ ઢગલી કરશું અને ઊંધા કરીને એક, બે, ત્રણ, એક, બે, ત્રણ, એક, બે, ત્રણ, એક, બે, ત્રણ, એક, બે અને છેલ્લો આપણો જે એકો મેઇન પત્તા હતા એ આવી ગયો છે અહીંયા. ઠીક છે, હવે આપણે ખોલીએ. ત્રણ ઢગલીથી ચાલુ કર્યું તો ત્રણ ઢગલી ફરી કરી, તો આ ઢગલી પહેલા ખોલીએ તો દોસ્તો બધા લાલના પત્તા આપણા અહીંયા આવી ગયા છે. બધે બધા લાલના પત્તા આપણા અહીંયા આવી ગયા છે. બધે બધા ફલ્લઈના પત્તા અહીંયા આવી ગયા છે.
અને કાળીના એક્કાની નીચે દોસ્તો જોઈએ તો બધે બધા કાળીના પત્તા પણ અહીંયા આવી ગયા છે. સેલ્ફ વર્કિંગ ટ્રિક છે. વિડીયોની સાથે સાથે કરશો તો તમને પણ આવડી જશે, તમારું જાદુ પણ થઈ જશે. કંઈ જ લોજિક વધારે મેજિક આમાં નથી, જોડે જોડે જોતા જોતા કરશો તો આવડી જશે. ફરીથી એક વખત એવું હોય તો વિડીયો જોવો અને વિડીયોની સાથે સાથે કરતા જાઓ. કેવું લાગ્યું દોસ્તો આ મેજિક એ અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો. લાઇક કરી દો વિડીયોને, શેર કરો બધાની સાથે અને જોતા રહો Seven Games Gujarati.